ગુજરાત ભરમાં હાઈ ટેન્શન પાવર ગ્રીડ ની લાઈનો નંખાવવાનું કામ ચાલુ છે જેને લઈને તેમની લાઈનો જે છે તે મોટા ભાગની ખેતરોમાંથી પસાર થઈ રહી છે અને ખેડૂતોની મોંઘા ભાવની જે જમીનો છે જે પાણીના ભાવે અને સસ્તા ભાવે જઈ રહી છે ત્યારે રાજુ કરપડા જે છે તે અત્યારે લાલ ઘૂમ થયા છે અને સરકાર પર અને પ્રહારો કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ નમસ્કાર મિત્રો હું છું આપનો રાજુભાઈ કરપડા હાલ ગુજરાતની અંદર હાઈ ટેન્શન લાઈનો ખેડૂતોને વારંવાર પરેશાન કરી રહી છે હાલ એક જે લાકડિયાથી અમદાવાદ સાતસો પાસઠ કેવીની પાવર ગ્રીડ કંપની જે લાઇન પસાર કરે છે જેનાથી કચ્છની આજુબાજુના તાલુકાઓની સાથે માળિયા તાલુકો હોય હળવદ તાલુકો હોય ધાંગધ્રા તાલુકો હોય કે અમદાવાદ સુધીના જે રૂટની અંદર તાલુકાઓ આવે છે જે તાલુકાના ખેડૂતો એનાથી અસરગ્રસ્ત છે સાથે જ ગુજરાતમાં હાલ પાવર ગ્રીડ કંપની દ્વારા અલગ અલગ ઘણા બધા જિલ્લાઓમાં હાઈ ટેન્શન લાઈનનું કામ ચાલુ છે જ્યાં ખેડૂતો વારંવાર વળતર માટે રજૂઆત કરે છે પરંતુ યોગ્ય વળતર મળતું નથી હાલ જે લાકડિયાથી અમદાવાદ જે સાતસો પાસઠ કેવીની ટેન્શન લાઈન પસાર થવાની છે ત્યાં પણ છેલ્લા એક વર્ષથી ખેડૂતો રજૂઆતો કરે છે ચાર મહિનાથી ધારાસભ્ય સાંસદ સભ્ય મુખ્યમંત્રી દરેકની ઓફિસના છેલ્લા ચાર મહિનાથી તો ખેડૂતો ઓફિસોના દરવાજા ખટખટાવે છે કે ખરેખર અમને પૂરતું વ્યાજબી વળતર મળવું જોઈએ જ્યાં પોલ ઊભો થાય છે એમાં પણ અમને જમીનની કિંમતમાં જે ઘટાડો થવાનો છે આવનાર સમયમાં એ મુદ્દાને ધ્યાને રાખી અને કોરિડોર જે પસાર થાય છે એમાં પણ જે છેલ્લો બે હજાર ચોવીસનો હુકમ છે એ હુકમને અનુલક્ષીને વળતર ચૂકવવામાં આવે એ વળતરમાં પણ જે ખરેખર ગામવાઈઝ અલગ અલગ જમીનોની કિંમત હોય છે બજાર કિંમત આ કિંમતને સૌથી પહેલા મહત્વ આપવામાં આવે આ મુદ્દે રજૂઆતો કરવા છતાં પરિણામ ન મળ્યું અંતે કંટાળેલા ખેડૂતોએ જે લાકડીયાથી અમદાવાદવાળા રૂટના ખેડૂતો સાથે જ જે અલગ અલગ જિલ્લાઓમાંથી જે હાઈ ટેન્શન લાઇનના કામ ચાલુ છે અને જે અસરગ્રસ્ત ખેડૂતો છે આવા અમે જ્યારે એક આયોજનપૂર્વક જ્યારે સંગઠન બનાવવાની શરૂઆત કરી તો ચૌદ જિલ્લાના ખેડૂતો છે કે જે હાઈ હાઈટેન્શન લાઈનથી આજે પીડાય છે જે પૂરતું વળતર ન મળવા વારંવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોને માટે સરકાર નિર્ણય નથી લીધો ત્યારે આ તમામ જિલ્લાના એટલે કે ચૌદ જિલ્લાના ખેડૂતો આજે હળવદ તાલુકાના ધૂડકોટ ગામે સાંજે ચાર વાગે મળવાના છે જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો આયોજનપૂર્વક આગામી દિવસોમાં ખેડૂત મજબૂત આંદોલન કરશે નમ્ર વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે ખેડૂતોની જે માંગણી છે કોરિડોરના નીચેનો જે પટ્ટો છે એમાં જે હુકમો બે હજાર ચોવીસમાં લેટેસ્ટ હુકમ થયો છે એ મુજબ વળતર ચૂકવવામાં આવે એટલે કે કોરિડોરની નીચેની જે જમીન કપાય છે એમાં જે પર મીટર રકમ નક્કી થાય છે તો એના ત્રીસ ટકા ચૂકવવામાં આવે અને જે પોલ ઊભો કરવામાં આવે છે એટલે કે હાઈ લાઈન લાઇનનો ટાવર ઉભો થાય છે ત્યાં ભૂતકાળમાં જે ભાવ હળવદ તાલુકામાં કચ્છમાં જે નક્કી થયેલા છે એમાં વધારો કરવામાં આવે ભૂતકાળમાં નવસો રૂપિયા સાડા નવસો રૂપિયા એક હજાર ત્રણ રૂપિયા સુધીના કલેક્ટરશ્રીએ વળતરની રકમ નક્કી કરેલી છે પર મીટર તો એમાં જે બે વર્ષમાં ભાવ ફેર થયો છે જમીનમાં એ મુજબ સુધારો કરી અને વધારવામાં આવે સાથે જ સૌથી મહત્વની વાત કે ભૂતકાળની જે પરિપત્ર હતો જે જંત્રીનો ભાવ હતો એના પંચ્યાસી ટકા વળતર ચૂકવવાનો પરિપત્ર હતો ત્યારે સરકારે નવસો થી લઈને એક હજાર ત્રણ રૂપિયા સુધીના હુકમો કર્યા છે તો નવો જે પરિપત્ર આવ્યો છે એમાં તો જંત્રીના બસો ટકા ચુકવવાની વાત છે એટલે કે જે હુકમ થયો તો એને બે વડે ગુણવાની વાત છે તો સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોની માંગણી સ્વીકારે આજની સભામાં આગામી દિવસોમાં ખેડૂત કઈ દિશામાં જશે ખરેખર કેવી રીતે આયોજનપૂર્વક લડાઈ લડી અને પોતાનું યોગ્ય વળતર મેળવી શકશે આ તમામ મુદ્દે ચર્ચા થશે ગઈકાલે જે મોરબીમાં એક ધારાસભ્ય શ્રી દ્વારા વિડીયો બનાવી અને જાહેરાત કરવામાં આવી છે કે માંગણી સ્વીકારી લીધી છે તો અમારી પણ વિનંતી છે કે ખેડૂતને સ્વીકારી છે તો ઓન પેપર જાહેરાત કરવામાં આવે ખેડૂતોને કેટલું વળતર મળશે ખેડૂતો માટે સરકારે શું સ્વીકાર્યું છે ખેડૂતો માટે સરકારે શું વિચાર્યું છે આ ખરેખર મીડિયા સામે બેસી અને ચર્ચા કરવામાં આવે ત્યાર પછી જો સરકારે ખેડૂતના હિતમાં નિર્ણય લીધો હશે તો સો ટકા અમે ખેડૂતોનો આભાર માનીશું અગર ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લેવાયો હોય માત્ર લોલીપોપ આપવામાં અથવા તો કોણીએ ગોળ ચટાડવાની વાત હશે તો આગામી દિવસોમાં ન છૂટકે જગતનો તાત આંદોલનનો રસ્તો અપનાવશે આભાર તો ખેડૂતો આ મુદ્દે આંદોલન કરશે કે સમાધાન તે પણ જોવું રહ્યું અને રાજુ કરપડાના નિવેદન વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસ થી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર